આ મારો બેટો પટિયાર ગયો છે એટલે સાડા આઠ વાગ્યાનું કીધું હ, હજુ સુધી ચોય દેખાડો હરમ બરાબર જો દેતો તો ભરતી પાડવી પડશે પટિયારની, ઓને રવાના કરી દેવો પડશે. ફોન બોન લગાવવા દે પટિયારને. હલો, લે આ પઢાર રહ્યા છે એટલે એટલે પછી આબાનું હ કે શું કરવાનું હ? હ હમણાં કોક આવે એવું મને ભળાઈ રહ્યું છે. વો હમણાં ચોક ટુસકું કરવા જવાનું થવાનું છે. આવો હેડો ખટક. આ પટિયાર નો આવે ને દસ મિનિટમાં તો અંદર રજા આલી દેવી છે.
ભુવાજી, હું કહું રાતના સાડા બાર વાગ્યા, સાધવા બાધવા જવાનું નહીં કું આજ?
આવો, રોમ રોમ. હજી કોઈ હાથમાં આવ્યું નહીં આજ. આજે એકાદો હાથમાં આવે એટલે કાલ કાળીચૌદશ ને પમદાડ દિવાળી. આપણે દિવાળી સુધારવી તો પડશે.
સુધારવી પડશે ને.
એટલે મારે કોક એકાદું હાથમાં આવે એવું ભળાય તો છે, મારો પ્રભુ બતાવે તો છે. તો જોઈએ કોણ આવે ને. હજુ સુધી પટિયાર આવે નહીં. તો કોક હારો પટિયાર ભાળમાં આવે ને તો લેતો હોય.
હું કહું મારે એક દુઃખ હે યાર, મારે એક હે ને ખેતરમાં ભૂંડ પાડવાનો હ, તો તમે મને કોઈક એવી શક્તિ આલો ને એવું હું ભૂંડ પાડ દઉં.
એટલે
કાળીચૌદશ ના દાળ શીખવાડે એવું.
એટલે હું તો કોઈ ભૂવો હું કે તને સંધી દેખાવું?
સંધિ નહીં પણ પાવર હોવો જોઈએ યાર, પાડી નાખે એવું પાવર નહીં તમારે જોઈએ?
એટલે તારો બહુ વધારે પડતો ત્રાસ લાગે મને હો.
ત્રાસ યાર, બાજરી યાર બધી બગાડી નાખી મારી. કોક કરો યાર તમે.
સાધવું પડશે.
સાધુ યાર મારા બીક લાગો, હું એટલે આવવાનું નહીં યાર. પેલો ભૂત ભૂત આવીને મને બહુ બીક લાગે યાર.
સાધવાનું તો અમે સાધી દઈશું, તાર ખર્ચો હાલ દેવાનો.
ખર્ચો તો હું હાલ દઈ યાર, ઘીના તેલના તમારે જે જોતા.
ઘીના તેલના બધું થઈને એકવીસ હજાર થઈ.
ઓહો હો, એટલી જ બાજરી નહીં થતી યાર મારે.
ના ના, હા આવું જુઠ્ઠું. સાડા સો વીઘામાં બાજરી વાઈને બેઠો હોય, બેઠે બેઠે નજર નાખું ખબર પડે.
એ તો મજૂરી કરું ને યાર.
હા, એટલે સાડા સો વીઘાની બાજરી કોથળા કેટલા થઈ?
નહીં ત્યાં યાર, આ વખત બહુ મંદી હે યાર.
હા હેડ હવે સમજીને હાલ દેજે.
સારું સમજી ને હું તમને પાંચ હજાર એકાવનસો રૂપિયા આલ દઈ ભાઈ.
એ ના પોહાય. એ તારો એટલો બધો ભૂંડ પાડવાની, તને શક્તિ આલવાની, સાધના આલવાની. છેલ્લા અગિયાર હજાર રાખ્યા, તારું એને મારું એ નહીં.
હારું હો, પણ ભૂંડ પાડી નાખવું પડશે.
અરે હું તને તાર સાધી આલું, વિધિ કહું, ખાલી ઈકણજી એટલો મંત્ર બોલવાનો, તારું ભૂંડું બધું પટી જાય.
એ હારે હારો, તમે હું નીકળું હો, તમે જલ્દી સાધ્યા આવો હો.
હું હમણાં એક કામ કરો, તમે તમારે ખેતર નહીં આવો,
ના યાર, મને અત્યારે રાતે બીક લાગે.
બતાવવા તો આવવું પડશે.
હા એ તો હું આય યાર.
અમે તો તમારે શેઠો જોયો હ.
હા એ તો હું આય પછી હો.
કશો વાંધો નહીં. હમણાં આપણે અંબાજી મંદિર જોયું ગોમનું, એના બાર પુલ છે, એના જોડે આપણે સાધવાની વિધિ કરી દઈશું, બરોબર?
ઓહો ઓહો
ખાલી તમે હમણાં મને ખેતર બતાવી દઈશું.
પણ પટાર નહીં આવ્યો નહીં હજુ?
પટિયારને ભાડમાં રાખજો, જો બીજો કોઈ મોણ હોય ને એવો લેતા આવો, ઓના રવાના કરી નાખીએ.
હા પણ
તો હાલ હું બોલાવેલો, તમારે સાધવાનું આજ પતાવી નાખીએ આપણે, બરોબર?
હા હા રસ્તામાં જ હું મોકલું હો.
હા, એટલે આ પટિયાર તે હજી અડધો કલાક બીજો ખેંચી નાખ્યો. કેટલો રહ્યો? આ તો એક કામ કર, પૂજાપાન દુકાનથી સાધવાન સામગ્રી લેતો હોય બધી અને ખટકા હેડ, હવે જવું હ સાધવા. ઓહો, ને દિવાળી કરવા પહોંચ્યું નહીં આલું. ઓહો,
હા બુવાજી, આયો આયો, એકમ પહોંચ્યો છું સાધવાનો સામાન લઈને બધો. હા બુવાજી.
એટલે એટલે આમ કોઈ ટાઈમ એમની ખબર પડે કે નહીં પડતી?
એટલે હા બુવાજી, સાધવાનો સામાન લેવા ગયો એટલે યાર લેટ થઈ ગયું.
ને પછી પટિયાર બદલી નાખું, ફેર બદલી કરી નાખીએ આપણે.
ના ના,
હા, બે હલાય સામાન લા બતાવજો કહું, પણ ઉણપ તો નહીં લઈને આવ્યા ને તમે?
હું બધું
હા, ડફણું તો એવડું મોટું રાખ્યું, ખીચા માતું નહીં. એટલે સામાન તો બરોબર. આ ડાકલાની શું જરૂર હતી?
એ તો મને હું ખબર, મેં તો ભુવા પાણી કરવા જવાનું હશે યાર.
ઘેરથી અંગાત લઈને જ ફરવાનું. આ બધો પટિયાર તો હોશિયાર, બદલી તો મારે નુકસાન આવે એવું લાગી રહ્યું છે.
એટલે ભુવાજી, મારા અંગત અન્યાય થઈ રહ્યો યાર.
એટલે આ પાછું હું થયું તને? નહીં બદલું પટિયાર, તું જ છે, તું જ છે, તને જ રાખે, નહીં બદલું.
એની વાત નહીં કરતો, આ દોરા બોરા બધું ચોરી લઈને આવ્યો હો, કોની પટ્ટી પાડી?
તાણ એટલે કાલ નતો ને તું શું ગયો તો?
ના, હું નતો. હા,
કેટલા ફોન કર્યા હતા?
હું બહાર ગયો તો યાર.
પછી એ તો હાજર રહેવું પડે ટાઈમે ટાઈમે, કમાણી ટાઈમે હાજર રહેવું પડે. જો અત્યારે તને બોલાવ્યું, તું આવી ગયો ને, અગિયાર હજાર લેવાના છે મામલા ધણી ફાઈથી ભૂંડ પાડવાના, બરોબર?
ભાઈ
એની વિધિ સાધીને આવીએ, અગિયાર હજારમાંથી હજાર રૂપિયા તારા.
હા ભાઈ, એટલા જ યાર, અમારે દિવાળી સુધારવાની, થોડા વધારે આલો.
પંદરસો રાખજે, ચાલશે. પચીસો રાખે હવે અહીં, નકર પછી પટિયાર ફેવરી ને જેમ હું તો અહીં ઘણા છે આપણે લિસ્ટમાં, ખબર ને પટિયાર.
હા ચાલશે. ના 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 ના
આ તો તું આપણે યાર આવ્યો હો, કોમનો છોકરો છો.
ના ના ભુવાજી, આપણે તમારા ફાયદે જવાનું.
બસ ચલો હવે હેઠ્યું સાધવા જવાનું.
હેડો તે.
એમ તો આયા હો મોડા, ઓવર એક્ટિંગ ના પાંચસો કાપી લે, બહુ વધારે પડતા ટાઈપે ટાઈપે નાટક કર્યો હતો.
હા હેડો હેડો.
લે કટક.
અલ્યા ઓમભાઈ, તમે નવો મોબાઈલ લાયા હું? આમ તો ચાર કેમેરા દેખાય.
દિવાળી ચાર તો હું અત્રા તઈને જ છે.
અલ્યા, ચાના લાયા તમે?
દિવાળીની ઓફર ચાલે, લાવી દે તું એ.
લે, લાવવો પડશે. કેટલા પડ્યો?
તારા હું જોવાનું નહીં કેવું યાર.
ઓહો, પ્રગતિ કરી લે.
કરો પટિયાર, હજી જઈને તૈયારી કરવાની છે. હા હા, જય માતાજી.
આ ભુવાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
સાધવા હેડ્યા કુ આબુ હન.
ઓહો, અલ્યા તમારો કોમ નહીં ગણ. સાતીન પાટીઓ કાઠો જો હમણાં ફફડી મરશો.
આ ટેણી આવે હન તાન
એ તો પટિયાર છે કમ્પ્લેટ.
નહીં જો
મન તો હું વધો સાતીન પાટીઓ કાઠો હોય ને
બે ના ભલા છિયારી યાર, તમારું ફરક પડે. ભુવાજી હો તમે તો ચેલું નોમ છે તમારું.
પછી તમારી કેમ ફફડી ના મરો, આવું ના થાય.
ના બીવાવું, તમારા પાછળ જ આવું.
બંકો હોય હેલો ના, મને થોડી બીક ઓછી લાગશે ને, અમે મારી જઈ રહ્યા છે.
બંકો બંકો લાગે ભુવાજીને તો બીવાઈ ગયો.
લે આવું છો કઈ, મન તો બીક લાગે.
ઘેર જા, ઘેર જા, તારા કોમ નહીં, ઘેર છોન મારો.
અલે આ પિક્ચર બિક્ચર દાલકી યાર જોઈએ કે જ ન એનું ભૂત.
તું જોયે કે એવું માફા પિક્ચર બંકુ ભૂતનું હ.
ઓહો, ભૂતનું નખ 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 એ તો આપણે જોઈશું.
ઓવ હા ના હોડે એ ભુવાજી ને આયા.
એટલે આ ભુવાજી તો હમણાં ખેતરમાં જ જવાનું કહેતા હતા, સાધવા બાધવાનું ઓય લગભગ ઓય સાધવા આવવાના કહેતા, ઓય આયા લાગી. હેડો લે આ ભૂતરો ભેગો કરી.
લેડો હવે આપડે કોઈ બરોબર છે. હા, કુંડાળું કુંડાળું કરો હેડો.
અમારું આવરે યાર.
તાજુ ખાલી એમને એમને અંગત ધોયા આવ્યો લે,
જોવા જોવા
જોવા આયા હોય.
અરે બીવાય તો આવો તસમીર બીવાય.
હા તાર બતાવું તમને બેને જોવાને હવા દો ને.
હું નહીં બીવાતો,
હા તાર પઢાર આપડે હલાહડો સામગ્રી બામગ્રી કાઢો,
બીવાય
વાકણ કરો.
યાર તો ભુવાજી તમે શાંતિ દો.
તને ફાવશે બધું તૈયાર કરતા?
હું કરું.
ના ના રવા દે, સાતવાન કોમ કાલ કાળીચૌદશ વેળા થઈ રહી હે.
તમે બતાવો ના આવના.
ના હું બતાવું હેડજી.
આ ટેની ચોઈ લાયા હોય યાર.
હા એ મેલો સાઈડમાં, હાલ ના જુઓ. એટલે તારું ડમરું
લાજે હું જોઉં,
જોન તો વગર તો નહીં ને કે ભૂતળો ને ટોળું થઈ ગયો.
રાખતું તો નહીં.
એના માટે પ્રેક્ટિસ જુઓ અમાર પટિયારી જેવી. એ અમારા ડાકલા પર ડમરું બનાવે. આગળ વાળો અને હમણાં વળે છે આવશે.
આ બાર આઈ લ્યા, તને દેખાતું નહીં, એક તો તકલીફ કરે.
એ લાટા લેવા આયા હે.
રમો તાર.
હા, ભરદો હેડો.
જલ્દી કરો કે યાર, જલ્દી કરો.
ચાલો આસન બાસન કાઢો.
અંદર મેલો આસન બાસન. આપણે તો બહાર ઉભા રહીશું બુવાજી હો, આપણે બીક બીક નહીં લાગતી.
કશો વાંધો નહીં, બહાર ઉભા રહો. ખાલી ખોટા હમણાં ચોકસી છોડશે, વખો લાવશો તમે.
હું નહીં બી વાત.
આ હું કહું એટલું કર ને ઘેર જતો રે.
હા,
નહીં બીવા તો નહીં બીવા તો કરી ભાઈ.
ખોટી દોખોમી મારે લેવાની તો હંગાત જીતું છોકરું.
એટલે આ બાજુ એક પેલું આવશે અમાય એ બાજુ ભૂરી હોય બીવાઈ ને એક તો પાછળ રે હોય રામ રામ કરે જા બેઠો બેઠો.
જોલ્યા પટાર બસમાં બસમાં લાય તો જઈ.
આયો
હા, એટલે આવી રીતના થેલીમાં લઈને બેહવાનું લે. મારા જો જો અમારા ઘર ધણી ભાઈ છે ને, આ તો ભુવાજી તો કે ચીકણા ગોંદી ગયા બધું કોથળીઓમાં રાખ. જોવો એની બધી સામગ્રી, તને સામગ્રી મંગાવી હતી, કરી નો શું ને અમારે તે મારું
આ ઘઉંનો લોટ લઈને આયા, આમ બોલાવશો નહીં. ઘઉંનો લોટ નહીં.
લે ચાટ ખબર પડે. લે ચાટ.
ના ના, કરો કરો, તમે કોમ કરો જે કરતા હોય.
અહીંયા બધા લઈ લઈને હેડ્યો આવું છું.
હંગાત તો શું કરવાનું યાર?
અરે હેડ બખાડો મેલ.
પલોટી વાર લે, પલોટી વાર
એ પલોડિયા
એક વાત તો અમને એક વખત ઓળખ છે ને ત્યાં.
હમણાં વળગાડ તો કોઈ કહેતો નહીં. તારું હું તારું હું
હા, મને ઉતરી મારું લાયન વાહ જોવો બા ભુવાજી ને કોક તૂટી ગયું, શું કરવાનું?
લઈ લેવા કર કીધા ખબર નહીં પડતી.
આવું કર્યું બુઆજી.
શાંતિ જો, બોલે નહીં, ભુવાજી કોમ કરવા દે.
નાટક કરે.
જો ભુવાજી મસ્કરી ના કરે, નાટક નો બાટક.
ઓના એવું થાય બુઆજી?
એ ફલાણા ધણી એના ખેતરનો ભૂંડિયો, એ ફલાણા ધણી ખેતરનો ભૂંડિયો એકી ઝાટકો પતિ જજો. ઓમ સ્વાહા. લાવો ભાઈ હેડો ભૂંડિયાનું ખાવાનું લાવજો.
કાઠું આવ્યું હવે.
એવું લાગે.
જોજો હંગાત ત્યાં આવે ને.
હવે થોડી બીક લાગી હો.
ચમ બે પગે ઉભા થઈ ગયા? બેહો શાંતિ.
હા તમે યાર આ કોમ કર તું, હું હની ખણ આવી રહી છે તને. ઉભો થા, આ લઈ લે ઉપાડ. ઈ ચો પગ મેલ્યો હે તારો બાપુ હમણાં વાહ થવા વાયકણ આખા ગોમનું ભર્યું. હ ગોચરપુર છે.
ભૂલી ગયો.
ભૂલી ગયો, જિંદગી ભૂલી જાય હમણાં જવાનું છે.
અમે આવીએ.
વળોમણું ના તમારે એ બધું મેળવા જવું હું, બરોબર?
આવા તમાર ના ભાઈ.
હા
આ વાળેલું હું વળોમણું મેલીને આવું. તો બે જણા એક કામ કરો, અંદર બેજો, ચંપલ બંપલ બહાર કાઢી તો તારો મોય
તું જા, આપણે નહીં બીવાના.
કુંડાળાની બાર ના કરતા
વ્યક્તિ બે જણા મોય બેજો, નકર બેજો મોય બેજો, અંદર બેજા.
આવશે. જો કુંડાળાની બાર ના નીકળે નકર આવશે. બે જા લે, બે જા.
હું તો નહીં બીક લાગુ, બોલો.
હા તારું બોલ, કુંડાળાની બહાર નીકળતા નહીં.
નહીં
ચોકી મારતો જઉં હું. જો કુંડાળાની બહાર નીકળ્યા તો વખો હાથો સીધું ભૂત વળગ છે, કેમ કે બહુ બધો ફર્યો છે. હો બે રહેજો, આ કુંડાળું કરીને જઉં હું.
બુવાજી તો કહી દે બીવાન ના હોય, બીવાની જરૂર નહીં. કોણ ફરકા હું બીવાય તું બહાર ના જઈ ના પાણી હેન તું તો બીવાય દેખાય ને અમુક કેટલા હે
છે
વશે તે ચાલે. બે જા બે જા, તું આટલા રહેજે, હું બહાર જાઉં.
ના, મને બીક લાગે.
અંદર બેહવાનું, અંદર નહીં આવે. બુવાજી નાની પાડી ગઈ ના
કોઈ ગયું?
કોઈ ના થાય.
તે ભૂત આવશે આચું?
આવે લે આ તો, પણ મને તો નહીં લાગતું. તાર મારે આબુ હો
ના હો, મને તો બીક લાગે.
એવું હે? હું એકલું
ના, નીકળે નહીં.
તાર અવાજ નહીં આવતો? અવાજ આવે.
એટલે ઊભો આવે હેરો નહીં.
આપણે ના બીવાઈએ. તાર આબુ નહીં
ના હો, નહીં આવું.
નેકળું આ બંકો નેકળ બંકો.
શું થયું? શું થયું?
કોક આવ્યું આવ્યું. ચંપલ ફોન પણ બધું ચોરાઈ ગયું, દેખાતું નહીં. તો બીવાઈ હું ગયો બહાર. કોક આવ્યો, લીલી હાડી કોણ આવી હે? આવા આવા
શું હોય? કોણ આવ્યું?
આ તો ભ્રમ હતો મારો. હું જઉં બહાર.
અરે આ બાના જઈ.
બુવાજી છે ને, ફોન કર, ફોન. હા ફોન કર બુવાજી. આ ડોહો ચિયો આવ્યો.
હેલો ભુવાજી, ભૂત આવ્યું, ભૂત આવ્યું. આવી આવી.
બુવાજી બે લાફા ખાધા મી તો.
હા, બાર નેહર્યો તો ને?
વાત સાચી તમારી.
નીકળ્યો તો ને બહાર?
બહાર નીકળે તો
શું કરવા નીકળવું પડે તારે? દોઢ ડાયું થવા બહુ વધારે ડાપણ.
બે લાખ બે લાફા ખાધા.
હા, બે ખાધા મોઢું મારું.
કોણ હતું પૂછો કે?
હા, બોલે અવાજ આવે, કોઈ ભણાતું નહીં. અવાજ આવે. આ મારું આ લી યાર કોણ છે લે? અરે આ તો પેલા મૌજી ખરો ને આપણો ખેતર વાળો તો મૌજી બૈરું લાગે. શું બીવાય છે?
હા, મારા
આ તો બહાર આવતા હું ઊભો આવી જા બહાર. લે પુષ્પાની ભણતી રાય.
મૌજી નહીં, મૌજી નહીં યાર, મૌજી નહીં.
અરે આ મૌજી લાગે
ભૂત આવ્યું. હા,
મારું બધું હાથુકલું લાગે. તું તો કઈ બે લાફા ખાધી.
આ બુવાજી એક ડોહોય હતો.
ડોહો હતો આ કોઈ ખોઈ પાડું હાલ જ.
ઓવા
અલે આ આયો પછી આ લે
ખાવા માટે આવતા નહીં.
એ હલે
તમે જેટલું ભાડે નહીં ને એટલું તો હું ખાઈને બેઠો હું.
આ નક્કી પેલી સેવો પાડી ગયો ભૂંડિયો વાળી. પેલી બાજુ ભાઈ હે પેલી બાજુ
ભૂત હતા, ભૂત છે, ભૂત રહેવાના.
લે આ મારે મને લાગે કા
કોણ આવ્યું? આ આ ગમણ વંથલ નો ફેર રાખું.
કોણ?
અરે
એટલે આ ખાવા નહીં આવતા એ રે ગમન નો ફેન કઈ ગમન ના આડોશી પાડોશી લાગે.
હોય તો બોલાવાનું, નકર નહીં બોલાવાનું.
ઉભો રે કુંડાળામાં, કુંડાળામાં ઉભો રે છે. મને આ મારું મારા દીવો ન હમણાં વખો આવશે, ભુવા પાણી નેહરી જ.
ઊંડારું કરો હારું.
અરે પણ મને તો પકડો, હું તાજી ની બીવાતો.
ઉભો રે
એ તું એના કહું પાડી.
હારું આવીને વળગર નહીં ને વખો લાવશે. આ તો મારો આ તો હાથ આવી લે. એ બહુ ડેન્જર ભૂત હો.
અલે આ તો લોટ છે લ્યા, નકલી બોલાય પાડવા દે.
કોઈ પકડી દે હવે આપણું તો કોમ નહીં અમને હાથ બાનો.
એટલે આવું કેવો બુવાજી?
હા, ઓય બરોબર.
હવે આ સામાન ભુવાજીને તો હોય પડે હવે તો.
એટલે આ ભુવાજી ચો જ્યાં?
જો પેલો પટાર તો
લે આ તો આ બીવાતો નતો ને.
આનો કોઈ કામ નહીં.
આ ભુવાજી નું સામાન હોય.
બનાવવા આવ્યા તા લે.
એટલે આ જુઓ ભુવાજી.
એટલે પેલી મોગજી વહુ નહીં, પુષ્પા, પુષ્પા રાજવાળી પુષ્પા હે. પેલો ડોહો તો કોઈ વિચિત્ર છે થોડો ન ગમણે જ્યાં.